તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજના વિડીયોની અંદર વાત કરવાની છે તો ગુજરાતના હવામાનના સમાચાર જે છે તે બદલાઈ ગયા છે. હવે ખાસ કરીને મિત્રો, ચોમાસા પહેલા હવે 5 થી 6 દિવસની રાહ રહેશે, તેની વચ્ચે ગુજરાતમાં અણધાર્યા વરસાદ પડવાની આગાહી આપી દેવામાં આવી છે. જુદા જુદા નિષ્ણાંતો દ્વારા નવી નવી આગાહીઓ સામે આવી ગઈ છે. જીએફએસ મોડેલો પણ સામે આવી ગયા છે. તે અનુસાર આગામી કેટલાક દિવસોની અંદર ગુજરાત ઉપર ભારેથી અતિભારે તોફાની વરસાદ નોંધાવાની સંભાવનાઓ જે છે તે મિત્રો વ્યક્ત કરવામાં આવી છે અને તેને આધારે ખાસ કરીને મિત્રો વાદળો પણ સેટેલાઇટના માધ્યમથી અહીંયા દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો આ મિત્રો વાદળીય ગતિવિધિઓ દર્શાવતા સેટેલાઇટના માધ્યમના પિક્ચરો છે, જ્યાં તમે જોઈ શકો કે ગુજરાતની રેન્જ જ્યાં દેખાઈ રહી છે ત્યાં ખાસ કરીને મિત્રો ઊંચા કાળા ડિબાંગ વાદળો જે છે તે બનતા જોવા મળી રહ્યા છે, જેનો મતલબ એવો થશે કે આગામી 3 થી 4 દિવસ ગુજરાતમાં તોફાની ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે નોંધાય તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે જાણીતા હવામાન નિષ્ણાંતો દ્વારા પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. શું આગાહી છે, કઈ તારીખની આગાહી છે અને કયા કયા ગામડાઓમાં કેટલો વરસાદ નોંધાશે, દરેક માહિતી જણાવીશું આજના આ મહત્વના અને ઉપયોગી વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક અપડેટ જે વરસાદને લઈને આવી રહી છે તે તમને મળી જાય. તો આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જીએફએસ મોડલ અનુસાર વાદળીય ગતિવિધિઓ જાણી લઈએ. તેના પહેલા આજના વિડીયોની અંદર મિત્રો હું તમને જણાવવાનો છું એક એક ગામના નામ અને જિલ્લાઓના ગામના નામ લઈને મિત્રો તમને જણાવીશ કે તમારા ગામનું નામ લઈને કે તમારા ગામમાં વરસાદ આવશે કે નહીં અને આવશે તો કઈ તારીખે અને કેટલા વાગે કેટલા લેવલનો વરસાદ જે છે તે મિત્રો ફૂંકાશે તે પણ જણાવવામાં આવશે આજના વિડીયોમાં. પરંતુ તેના પહેલા હું તમને અત્યારે મિત્રો જે નિષ્ણાંતો તરફથી આગાહીઓ આપવામાં આવી છે તેના વિશે સમજાવી દઉં. તો મિત્રો હમણાં જ એક આગાહી કરી દેવામાં આવી છે કે આગામી 4 થી 5 દિવસ ગુજરાત માટે ભારે રહી શકે, એટલે કે 1, 2, 3 અને 4 તારીખ દરમિયાન ગુજરાતમાં જે છે તે ભારેથી અતિ ભારે લેવલના પવનો ફૂંકાઈ શકે અને ખૂંખાર વરસાદો જે છે તે પણ મિત્રો જોવા મળી શકે તેવી મિત્રો હાલ પૂરતી અત્યારે આગાહી સામે આવી છે. અને બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને એવી આગાહી સામે આવી છે કે તારીખ 5, 6, 7, 8 અને 9 આજે મિત્રો ખાસ કરીને 5 દિવસ રહેશે. તારીખ 5 થી લઈને 10 વચ્ચેના, એટલે કે 5 થી 10 જૂન વચ્ચે જે છે તે ગુજરાતના ભાગમાં તમે ધાર્યો ના હોય તેવો, એટલે કે અણધાર્યો વરસાદ પડશે તેવું પણ કહી દેવામાં આવ્યું છે જાણીતા નિષ્ણાંતો દ્વારા. તો તેના માટે પણ ગુજરાતીઓ તૈયાર રહેવું જોઈશે, કારણ કે આ દિવસો છે મિત્રો 1 થી લઈને 10 જૂન વચ્ચેના, આ મિત્રો એ દિવસ છે કે જેમાં ચોમાસા પહેલાનો વરસાદ જોવા મળશે. 10 તારીખ બાદ તો મિત્રો ગુજરાતમાં વિધિગત રીતે ચોમાસું બેસી જવાનું છે, પરંતુ ચોમાસા પહેલા પણ ગુજરાતમાં ખૂંખાર તોફાની પવનો સાથે 40 થી 50 કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથેના વરસાદો જે છે તે મિત્રો નોંધાય તેની સૌથી વધારે શક્યતાઓ જે છે તે અત્યારે હાલ પૂરતી સામે આવી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો હવે તમને જણાવી દઉં કે ખાસ કરીને જે સેટેલાઇટના માધ્યમથી જીએફએસ મોડલ અનુસાર વાદળો જે સામે આવ્યા છે, તો આ વાદળોની ગતિવિધિઓને લઈને કયા કયા ભાગોમાં કેટલો વરસાદ ફૂંકાશે, ગુજરાતના કયા કયા ગામડાઓમાં હાઈ એલર્ટ વરસાદને લઈને, તે દરેક વાત મિત્રો હવે કરી લઈએ. જોઈ શકો મિત્રો ખાસ કરીને ગુજરાતના વિસ્તારોમાં આગામી 3 થી 4 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદના એલર્ટો પણ સૂચવી દેવામાં આવ્યા છે. તેની વચ્ચે વાત કરીએ કયા જિલ્લામાં કેટલો વરસાદ આવશે, સૌથી પહેલા હું તમને જે છે તે આ મધ્ય ગુજરાતના પટ્ટા વિશે જણાવવાનો છું. બીજા નંબરે મિત્રો ત્યારબાદ જે છે તે આપણે અહીંયા ઉત્તરીય ગુજરાતના પટ્ટા વિશે વાત કરીશું. ત્યારબાદ જે છે તે અહીંયા નીચે આ સૌરાષ્ટ્ર છે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ આ દક્ષિણીય ગુજરાતના પટ્ટા વિશે વાત કરીશું અને અંતમાં જે છે તે આ કચ્છના જિલ્લા વિશે વાત કરીશું. આ મિત્રો આ સમગ્ર પટ્ટાની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ઓલ ઓવર ગુજરાતના કયા કયા ગામડામાં કેટલો વરસાદ પડશે એક પછી એક જાણી લઈએ. શરૂઆત કરીએ સમય બગાડ્યા વગર મધ્ય ગુજરાતથી. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓ પર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદને લઈને ખાસ કરીને સાવચેતી રહેવાનું કહેવામાં આવ્યું છે. આગામી 4 દિવસ જોઈ શકો મિત્રો, ખાસ કરીને આ મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર જીએફએસ મોડલ વરસાદનું વેધર મોડલ અનુસાર જે છે તે ખાસ કરીને ઘમઘોર કાળા ડિબાંગ વાદળો આ વિસ્તારમાં આવી ગયા છે, જેને લઈને ખાસ કરીને તારીખ 1 થી લઈને 4 તારીખ વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદ રહેશે મધ્ય ગુજરાતમાં, જેમાં દાહોદના વિસ્તારોથી લઈને ગોધરા, મહીસાગર, ખેડાના વિસ્તારો, ઉપર જોઈએ તો લુણાવાડા, પીપલોદના વિસ્તારોથી લઈને બાલાસિનોર, કપડવંજ, નડિયાદ, ડાકોરના વિસ્તાર, ધોળકા, બાપુનગરના વિસ્તારોથી લઈને ઉપર મિત્રો જોઈએ તો વિરમગામ, ગાંધીનગર અને અમદાવાદ. ટૂંકમાં આ જે મિત્રો પટ્ટો અહીંયા તમે જોઈ રહ્યા છો આ મધ્ય ગુજરાતનો ઓલ ઓવર પટ્ટો છે. આ દરેકે દરેક ભાગો ઉપરથી મિત્રો જે છે તે વેધર મોડલ અનુસાર કાળા ડિબાંગ ઊંચા વાદળો છવાઈ ગયા છે, જેની અસરના ભાગરૂપે આગામી કલાકોની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જે છે તે અણધાર્યા વરસાદ પડવાની ભીતિ જે છે તે સેવાઈ રહી છે. ત્યાંથી ઉપર મિત્રો આ ઉત્તર ગુજરાતના પટ્ટામાં જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતના પટ્ટામાં ખાલી આ નાનકડો પટ્ટો મિત્રો જોવાઈ રહ્યો છે, તેની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તેમાં મિત્રો કયા કયા વરસાદો કવર થયેલા છે તો ખાસ કરીને આ હિંમતનગરના વિસ્તાર છે, મહેસાણા છે, આ મોઢેરાના વિસ્તારથી લઈને પાટણ, રાધનપુર છે, સાંતલપુર છે, દિયોદર, થરાદ, તેની આ બાજુ આવે તો પ્રાંતિજ છે, મોડાસાના વિસ્તારો, ડુંગરપુર, અરવલ્લી, પંચમહાલનો વિસ્તાર, ખેડબ્રહ્મા, આ વિસ્તારમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે ઉત્તર ગુજરાતની અંદર. જ્યારે મિત્રો અન્ય જે આ બાકીના વિસ્તાર છે, આ બાકીનો જે પટ્ટો છે જેમાં પાલનપુર આવેલ છે, આબુ અંબાજી, થરાદના બાજુના મિત્રો ડીસા, ભાટસણના વિસ્તારો, ખેડબ્રહ્મા, આ વિસ્તારોમાં જોઈ શકો મિત્રો કોઈ મોટા વાદળ અત્યારે હાલ બનેલ નથી, જેથી ઉત્તર ગુજરાતના આ ઉપરના જે પટ્ટા છે અંબાજી, પાલનપુર બાજુના, ત્યાં કોઈ વરસાદની આગાહી રહેશે નહીં. ત્યાંથી નીચે હવે મિત્રો આગળ વાત કરીએ, ખાસ કરીને સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ તેના પહેલા દક્ષિણ ગુજરાતની માહિતી આપી દઉં તો દક્ષિણ ગુજરાતના પટ્ટામાં પણ અત્યારે હાલ હાઈ લેવલના વાદળીય સિસ્ટમો જે છે તે આગળ વધી ગઈ છે અને લેવલ પણ તમને માર્ક કરીને દેખાડું તો અહીંયા મિત્રો આ જે લેવલ છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો આ પટ્ટો, ત્યાં 90%થી લઈને 99%ની લેવલના વાદળોની ગતિવિધિઓ જે છે તે અત્યારે બનવાની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને મિત્રો આ સંપૂર્ણ આજે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે ત્યાં આગામી સમયની અંદર ગાજવીજ સાથેનો ભારે વરસાદ નોંધાય તેવી સંભાવના છે. ઝૂમ કરીને વિસ્તારો માર્ક કરી દઈએ તો મિત્રો વિસ્તારો માર્ક કરીએ તો સૌથી પહેલા તો જે આ મહારાષ્ટ્ર બોર્ડરને અડીને રહેલા વિસ્તાર છે, જેમ કે વાપી, વલસાડનો પટ્ટો, આહવા, ડાંગ, વ્યારા, બારડોલી, નવસારી, સુરત, આ પટ્ટા ઉપર તો મિત્રો હાઈ લેવલના 99થી લઈને 100% લેવલના વાદળો જે છે તે બની રહ્યા છે, જેથી આ પટ્ટામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી બનવાની છે.
ઉપર તરફ આગળ વધતા જઈએ તો સુરતથી લઈને ઉપર મિત્રો વાત કરીએ તો કોસંબા, અંકલેશ્વરના વિસ્તારો, ભરૂચ, આણંદ, તેથી મિત્રો ઉપર જઈએ તો વડોદરાના વિસ્તારો, ખંભાત, બોરસદના વિસ્તાર, બોડેલી, છોટાઉદેપુર, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, આ જે મિત્રો સંપૂર્ણ પટ્ટો છે ખાસ કરીને નીચે દક્ષિણ ગુજરાતનું, તો અહીંયા પણ જે છે તે હાઈ લેવલની વરસાદીય એક્ટિવિટી જે છે તે આપણને જોવા મળી શકે ખાસ કરીને આ ભાગોની અંદર, કારણ કે વાદળો જે છે તે અતિ ભારે દેખાઈ રહ્યા છે. અને છેલ્લા 3 દિવસથી દક્ષિણ ગુજરાતનો જે આ પટ્ટો છે વડોદરાથી લઈને નીચે છેક વાપી સુધીનો, જ્યાં વચ્ચે મિત્રો સુરત, ભરૂચ, નવસારી, વલસાડ આવેલું છે, આ પટ્ટા ઉપર મિત્રો ભેજ જે છે તે ખૂબ જ વધી રહ્યો છે. વાદળ પણ એટલા મિત્રો વધી રહ્યા છે, તેને કારણે ઉકળાટ અને ગરમી જોવા મળી રહી છે અને આ ગરમીમાંથી લોકોને હવે આંશિક રાહત મળવાની છે અને એ રાહત મળશે મિત્રો વરસાદના માધ્યમથી, જે ઝાપટાઓ નોંધાશે તેના માધ્યમથી. ત્યાંથી આગળ વાત કરીએ હવે મિત્રો ઓલ ઓવર સૌરાષ્ટ્રની વાત કરી લઈએ. સૌરાષ્ટ્ર ઉપર તો મિત્રો છેલ્લા 2 દિવસથી વરસાદની આગાહી છે, વરસાદ નોંધાઈ પણ રહ્યો છે અને હજુ આગામી 4 દિવસ વરસાદ નોંધાશે પણ એવી પણ મિત્રો આગાહી છે. તેની વચ્ચે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ નોંધાઈ શકે તેના વિશે જોઈ લઈએ તો ખાસ કરીને ભાવનગરના પંથકથી લઈને નીચે જોઈએ તો અલંગના વિસ્તારો, તળાજાના વિસ્તારોથી લઈને પાલીતાણા, તેની સાથે ઉપર મિત્રો જોઈએ તો ખાસ કરીને વલભીપુર અને ગારિયાધારના જે પટ્ટો છે આ પટ્ટા ઉપર મિત્રો જોઈ શકો તો 95 લેવલના વાદળો દેખાઈ રહ્યા છે, જેથી આ ભાગોમાં પણ મિત્રો વરસાદ જે છે તે મધ્યમથી ભારે લેવલનો નોંધાઈ શકે. ત્યાંથી આગળ વાત કરીએ મિત્રો અમરેલી જિલ્લા તરફ આગળ વાત કરીએ, અમરેલી જિલ્લામાં શું મિત્રો દેખાઈ રહ્યું છે અત્યારે હાલ પૂરતું, અમરેલી જિલ્લામાં કેવું વાતાવરણ છે તે દરેક માહિતી મેળવીએ તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો એકો એક જિલ્લા ઉપર, એકો એક તાલુકા ઉપર મિત્રો ખાસ કરીને ઝૂમ કરીને માહિતી આપીએ તો જોઈ શકો આ બાબરાના પંથકો છે, ત્યાંથી નીચે આવે તો લાઠી, આ બાજુ ડાબી તરફ આગળ આવીએ તો અહીંયા કુકાવાવ રહેલું છે, બગસરા, અમરેલી, નીચે આવે તો વાઘાણીયા, જાત્રોડા, ચિત્તલ દેરડીના વિસ્તારો, બગસરાના વિસ્તારોથી લઈને ધારી, દુધાળા, સાવરકુંડલા, રાજુલા અને લીલિયા, આ તાલુકાઓના ઓલ ઓવર મિત્રો મોસ્ટ ઓફ ગામડાઓની અંદર જે છે તે મિત્રો 99 થી લઈને 100% લેવલના વાદળો છે, જેથી આ ભાગોમાં વરસાદની તીવ્રતા સૌથી વધારે વધી જવાની છે અને ભારેથી અતિભારે વરસાદો જોવા મળી જવાના છે. વાત કરીએ જુનાગઢ જિલ્લાની તો જુનાગઢ જિલ્લામાં પણ મિત્રો ખાસ કરીને અમરેલી જિલ્લાની જેમ જ જે છે તે વાદળ દેખાઈ રહ્યા છે, 99ની રેન્જના વાદળો છે, જેમાં કયા કયા વિસ્તારો કવર થયેલા છે તો જોઈ લઈએ. તો આ સમગ્ર જુનાગઢ જિલ્લો છે. જુનાગઢ જિલ્લાની અંદર ઓલ ઓવર જુનાગઢમાં જોઈએ તો ખાસ કરીને માણાવદર, મુલિયાસાના વિસ્તારોથી લઈને ખાસ કરીને આ બાજુ આવે તો કેશોદના, વિસાવદરના વિસ્તારો, સાસણ ગીર, ગીર નેશનલ પાર્ક, ગીરના જંગલોથી લઈને નીચે ગીર સોમનાથ જિલ્લામાં પણ એન્ટ્રી લઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં પણ ખાસ કરીને જે તુલસી શ્યામ રહેલું છે, ઉના, વેરાવળ, માંગરોળ અને મિત્રો જે વંથાળીના વિસ્તારો છે, તો આ ભાગોની અંદર જે છે તે રીતસરનું મેઘ તાંડવ જે છે તે મિત્રો થતું આપણને આગામી કલાકોની અંદર જે છે તે જોવા મળી શકે છે. ત્યાંથી આગળ વાત કરીએ પોરબંદર જિલ્લા તરફ જોઈ લઈએ તો પોરબંદર જિલ્લામાં પણ મિત્રો ખાસ કરીને માંગરોળથી લઈને કદાચ કેશોદ, કુતિયાણાના વિસ્તારો, શિશલી, ભાણવડ, ભાટિયાના વિસ્તારો, દ્વારકા પંથક તરફ આગળ જઈએ તો દ્વારકા તરફ જશું તો વાદળ ઓછા થતા દેખાઈ રહ્યા છે, જેમ કે ઓખા, દ્વારકા, ભાટસણ, ખંભાળિયા, જામદેવડિયા આ વિસ્તારોમાં 70%થી 80%ના મધ્યમ લેવલના વાદળો છે, જેથી અહીંયા મિત્રો મધ્યમથી હળવા જે છે તે વરસાદીય ઝાપટા જે છે તે મિત્રો જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. વાત કરીએ રાજકોટ અને બોટાદ જિલ્લાની, તો આ રાજકોટ અને બોટાદ જિલ્લામાં જોઈ લઈએ તો બોટાદ જિલ્લામાં 90%ની રેન્જના વાદળો છે, જ્યારે મિત્રો રાજકોટ જિલ્લાની રેન્જમાં મિત્રો 80%ની રેન્જના વાદળો દેખાઈ રહ્યા છે. જેમાં બોટાદમાં મિત્રો જે સાળંગપુર છે, રાણપુર છે, ધંધુકા, ગઢડા, માંડવાના વિસ્તારો, રાજકોટની અંદર ચોટીલા થાનગઢની બોર્ડરના વિસ્તારોથી લઈને શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, કાલાવાડ, ઉપલેટા, જેતપુર આ ભાગોની અંદર જે છે તે વરસાદી એક્ટિવિટી આપણને સારી લેવલની જે છે તે જોવા મળી જાય તેવી સંભાવના. બાકી મિત્રો જે જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર છે, આ ત્રણે ત્રણ જિલ્લામાં વરસાદની સંભાવના ઓછી અત્યારે દેખાઈ રહી છે. ત્યાંથી આગળ મિત્રો કચ્છ જિલ્લામાં હવે અંતમાં જોઈ લઈએ તો કચ્છ જિલ્લામાં પણ મિત્રો જોઈ શકો મોટા ભાગના વિસ્તારો પર વરસાદની ગતિવિધિઓ જે છે તે તીવ્ર બનતી જોવા મળી રહી છે. જેમાં વિસ્તારો મિત્રો જોઈ લે ખાસ કરીને ઝૂમ કરીને તો વિસ્તારોમાં ગાંધીધામ રહેલું છે, ભુજ રહેલું છે, ખાવડા, ભચાઉના વિસ્તારો, નલિયાના વિસ્તારોથી લઈને જખો પ્રદેશ, તેની સાથે સિસાગઢ, લખપતના વિસ્તારો, માંડવી, આ દરેક ભાગોની અંદર કચ્છ જિલ્લામાં પણ હાઈ લેવલના વરસાદો નોંધાઈ શકે. તો હાલ મિત્રો આજના દરેકે દરેક હવામાન સમાચાર લેટેસ્ટ અપડેટ જે આપવાની હતી તે અહીંયા પૂર્ણ થાય છે. સમાચારો મિત્રો તમને જો કામના અને ઉપયોગી લાગ્યા હોય તો વિડીયોને લાઈક કરીને, શેર કરીને, સબસ્ક્રાઇબ ચેનલને કરી દેજો. આ વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક લોકોને માહિતી મળી જાય. સાથે જ મિત્રો હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.